હાલો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ ધારી ખોડિયાર ને આડી દર્શન કરવા જવાના છે. અમારી ટીમ આવી ગઈ છે. હવે તમે જોતા રહેજો. આડી ધારી ખોડિયારના અમે દર્શન કરવા જશું ને બતાવશું કે ખોડિયાર માની મંદિરની અંદર શું શું છે અને હું શું જોવા લાયક છે.
ને લાઈક કરતે રહેજો.
જોઈ શકો છો કે આ અમારી ટીમ છે. આ બધા અમારા માણસો છે. હવે અમે જઈશ ધારી ખોડિયાર મંદિરમાં દર્શન કરવા. આપ જોઈ શકો છો આ ખોડિયાર માનો ગેટ છે. હવે અંદર જઈએ, જોવા શું શું છે જોવા લાયક, હવે તમને અમે બતાવશું.
પેલા એ માસે દર્શન કરી લો.
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે ધારી ખોડિયારની બહાર નારિયેલ શ્રીફળ વેચવાવાળા છે. આપણે જઈએ છીએ મંદિર તરફ અને આ છે નીચે ઉતરવાનો ઘરે જવા માટેનો ગેટ છે આ. અને આપણે જઈએ પાણી પીવા, પાણી પીતા આવીએ. આ છે શ્રીફળ ભાંગવાની જગ્યા, જોઈ શકો છો. આપણે અહીંયા પાણી પી લઈએ. આ છે આપણા માતાજીનું ત્રિશુલ ખોડિયારમાંનું. આપણે જાય છે ખોડિયારમાંના મંદિર તરફ, જ્યાં વિડીયો ઉતારવાની તો મનાઈ છે, એટલે અંદરનો ભાગ નહીં આવે. જોઈ શકો છો અંદરનો ભાગ નહીં આવે. હવે આપણે સહેજ અંદરનું બતાવી દઈશું તમને. જોઈ શકો છો આ અંદરનું છે. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણા મંદિરની અંદર દર્શન કરવા આવ્યા છે. મંદિરની અંદરનો નજારો છે આ. આ ખોડિયારમાં છે, જો મંદિરની અંદર છે. આપ જોઈ શકો છો આમાં ખોડિયારનું નાની મૂર્તિ છે, આ મોટી મૂર્તિ છે, જે આપણે ખોડિયારમાંના મંદિરની અંદર દર્શન કરવા મળે છે. આ પણ ખોડિયારમાંની અંદર જ છે. આ બધું આખો નજારો ખોડિયારમાંની અંદરનો છે. આ છે માતાજીનો ભઠ્ઠો, આ છે મહાકાલી માતા, તમે દર્શન કરી શકો છો. આ બાપુ છે, કઈ બાપુ છે તે નામ તો નથી આવડતું મિત્રો, પણ આપ જોઈ શકો છો. આ છે આખી કહાની માતાજીની, તમે જોઈ શકો છો, વાંચી પણ શકો છો અને જોઈ પણ શકો છો કે આપણે માતાજીની આખી કહાની છે. જોઈ શકો છો મિત્રો.
કે આ આપણા માતાજીની મંદિરની અંદર આ બધા દ્રશ્ય જોવા મળે છે. દ્રશ્ય. આ આખો નજારો આપણે માતાજીની મંદિરની અંદરનો નજારો છે, આપ જોઈ શકો છો. આ આપણે ભોળાનાથ છે, જો મંદિરની અંદર દર્શન કરવા મળે છે શંકર ભગવાનના પણ. હવે તમને કરાવીશું માતાજીના દર્શન, જો મંદિરની અંદર માતાજી સાક્ષાત ખોડિયારમાં બેઠા છે. જોઈ શકો છો મિત્રો કે આપણે આ ખોડિયારમાંનું ધારી ખોડિયારમાં ગળધરા ખોડિયારમાં. આપણે આ મંદિરની અંદરનું બધું દ્રશ્ય જોઈ, બધું જગ્યા જોઈ લીધી મંદિરની અંદરની. સરસ સરસ જગ્યા અમારી પાર્ટી છે બધી, જોઈ શકો છો. આ અમારે હારે ભાઈ આ બધી મંદિરની અંદરનું છે. મંદિરની અંદર આવી બધી જગ્યા છે, તમે જોઈ શકો છો કેવી સરસ સરસ જગ્યા છે. હવે આપણે જોજો, જોઈ શકો છો કેવી સરસ સરસ જગ્યા છે. આ તેનો માછલો ભાગ છે. આપણે બધું અંદરનું તો મિત્રો જોઈ લીધું. હવે તમને થોડીક વારમાં અમે બહારનું પણ બતાવીશું કે બહાર કેવા કેવા નજારા જોવા મળે છે તે. જોઈ શકો છો કે હવે અમે હેઠે ધરાની હેઠે જઈશ દર્શન કરવા માતાજીના. તમને બતાવશું કે ધરાની હેઠે કેમ છે. આ સીડી આપણે ઉતરવાની છે, માતાજીના દર્શન કરવા જઈએ. હાલો હાલો હેઠે હાલો. આ સીડી ઉતરી ગયા. મિત્રો, આપ જોઈ શકો છો કે આપણા ગળધરાનો ડેમ છે. આપણા ગળધરાનો ડેમ જોઈ લીધો. ગળધરાનો ડેમ છે એ હવે આપણે આગળ જઈએ માતાજીના દર્શન કરવા અને ગળધરો જોવા. જોતા રહેજો તમે.
આપણી લારી કહે છે કે માણાની ઢગેલીઓ કરવાથી આપણી તમન્ના પૂરી થાય. આપણે તો કરી નથી તમન્ના પૂરી. જોઈ શકો છો કે આપણે પૂગવા આવ્યા છે ગળધરાની બાજુમાં. આ બધી ગળધરાની બાજુની જગ્યા છે. આપ જોઈ શકો છો કે આ ગળધરાની બાજુની જગ્યા છે. આ ગળધરો છે. આ ગળધરાનો આપણે ડેમ છે ખોડિયારમાંનો, જોઈ શકો છો. હવે આપણે જઈએ ખોડિયારમાંના મંદિર તરફ, જ્યાં આપણે ખોડિયારમાંના દર્શન કરશું. આપણે સીડી ચડીને જ દર્શન કરવા જઈએ માતાજીના. પહેલાં દર્શન કરી આવીએ. આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. આ માતાજીના નામનો વડલો પૂંજે છે, જોઈ શકો છો. અને માતાજીના નામનો પથ્થર પણ પૂંજાય છે. અને નારિયેલ વાંગોની જગ્યા છે. આપણે કરશું માતાજીના દર્શન.
હા, માતાજી.
આ છે બાજુની જગ્યા, મંદિર બાજુની ધૂણો છે માતાજીનો. અને આ છે નાના મંદિરો માતાજીના, જોઈ શકો છો. આ છે ફોટા પડવાવાળા, જોઈ શકો છો. હવે આપણે મંદિરના દર્શન કરી લઈએ.
ભૂંગરા ક્યાં લઈએ?
ઉજળા એવું લેશે.
હાલો જાઓ તો મમ્મી.
હાલો મિત્રો, આપણે જોયું કે આપણે ખોડિયારમાંના દર્શન કર્યા. ખોડિયારમાંના મંદિર અંદર આ મૂર્તિ છે.
બેઠી જાવ તો હાલે.
આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા. જોઈ શકો છો બહારની જગ્યા.
આમ હાથ જોડી રાખીને અહીંયા જો.
હવે આપણે જોઈશું બહારનો ઇલાકો પછી. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે ધરાની હેઠે આવી ગયા છે. ધરાની હેઠે દર્શન કરી લેજો માતાજીના. જ્યાં મેન સ્થાનક છે માતાજીના, આપણે જઈએ ધરાની હેઠે. જોઈ શકો છો આ ધરો છે, પણ અત્યારે પાણી નથી, આમાં પાણી ખાલી છે, નકર તો અહીં વટાય પણ નહીં. પાણી નથી એ માટે આપણે વટીને માતાજીના દર્શન કરવા જઈએ. જોઈ શકો છો આ ધરો છે માતાજીનો, ધારી ખોડિયાર નામથી પ્રખ્યાત છે અહીંયા માતાજીનું મંદિર. મેન સ્થાનક ખોડલમાનું ધામ આ જ છે, જોઈ શકો છો. આ છે અમારી ફેમિલી, જે અમે બધા અહીં દર્શન કરવા આવ્યા છે.
હેલો મિત્રો, આ ખોડિયારમાંનું મેન ધામ, મેન સ્થાનક જોઈ શકો છો. આ ખોડિયારમાંનું મેન સ્થાનક છે અને મેન જગ્યા છે. આપણે ધારીનો ધરો, જ્યાં ધારી ખોડિયારમાં છે તે મેન ધરો છે. આ જોઈ શકો છો, અત્યારે પાણી નથી તે માટે ખાલી છે. જોઈ શકો છો કે એવો ધરો છે એ માતાજીનો. આ છે આપણે ધારીનો ડેમ ને આ ધરો છે, જોઈ શકો છો. હવે આપણે ફેમિલી દીકરો જઈએ આપણી, જોતા રહેજો તમે. ધારથી ફેમિલી આપણી હાલી આવે છે ને આ છે આપણે ફેમિલી જો આપણે હારે આવે. આ છે આપણે ધરો, કેમ છે સરસ મજાનો. જો એમ ફેમિલી સાથે ધરે આવી ગયા છે. માટેલ માટેલ નહીં પણ ધારી ખોડિયાર જોઈ શકો છો. અમારી ફેમિલી છે. આ છે માટેલો ધરો, જોઈ શકો છો. હવે આપણે ઉપર જશું મંદિર તરફ, ત્યાં તમને બતાવશું પાછું. જોવા માટે બન્યા રહો અમારી ચેનલ. જોઈ શકો છો આપણે ફરતો નજારો. અહીંયા ક્યારેક આવજો, મજા આવશે જોવાની, મસ્ત જગ્યા છે જોવાની. જોઈ શકો છો મિત્રો કે આપણે આ ધારીની હેઠે આવ્યા હતા. આ બધી જગ્યા છે. આપણા માતાજીનો ડુંગર છે, જોઈ શકો છો. ગળધરોની તો મેં તમને બતાવી દીધો, પણ પાછું બતાવું છું કે આમાં મેઘેર જોવા મળે, પણ અમને જોવા નથી મળી, તમને કદાચ જોવા મળે તો. આ મંદિરને પણ જોઈ શકો છો, બહુ સરસ મજાની જગ્યા છે. મારો ધારીનો જો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આપણો આજનો વ્લોગ અહીંયા ધારી ખોડિયાર પૂરો થયો. હવે આપણે જઈએ છીએ ઘરે ને આપણું આજ અહીંયા ફાઇનલ થઈ ગયું. હવે આપણે બીજી વાર જશું તો વ્લોગ વિડીયો ઉતારશું. આજનું આપણું બેકઅપ પૂરું. જય ખોડિયારમાં.